હા, નમસ્તે ભાઈ, નમસ્તે. ઓ ભાઈ.
હા.
નમસ્તે, નમસ્તે. લાગે છે કમ્પ્લીટ જગ્યાએ આવ્યો છું.
આપણો શોરૂમ એટલે યાર તમારો જે જોઈએ એ આપણા શોરૂમમાં જ મળી જ જશે.
કેમ આવું છે બધું? આ પીઓપી સારી કરાવી છે.
નેચરલ શોરૂમ રાખ્યું છે. મારો દાદા એમ કહેતા હતા ને કે મને ગામડાની આબોહવા સારી ગમે છે, તે મેં નેચરલ જગ્યાએ શોરૂમ ખોલી નાખ્યો.
એવું છે.
હવે મારે તો કસ્ટમરની આમ ભીડ જ રહે એમ, પણ આજ રજા છે ને, સમજે, શુક્રવારની રજા રાખ.
હા, એટલે હું રજા હતી ને હોય તો અમે ભીડ જ રહી છે.
હા,
તાજા ને તાજા માલ આવું છું, કોઈ કે નહીં હોબળું છે.
અને બોમ્બેથી કાલે જ માલ લાવ્યો બધો.
બોમ્બેથી આવે છે.
હા, તમારે જોઈએ છે હું એમ કયો.
ટીવી લેવાની છે મારે.
અરે ટીવી યાર જો તો ખરો યાર,
બસ આવી જ જોઈતી હતી મારે તો. આ બટન પોચ છે નો હતો.
એ કેવું છે ખબર છે?
હા,
આ સેન્સર વાળી ટીવી છે, સેન્સર વાળી.
સેન્સર. હવ
હવે અમારે રિમોટ બિમોટ કોઈ ના આવે, સમજ્યા?
તાન શું આવે?
ઓ આમાં ચેવું હોય થયું, આમ કઈ આમ આમ તું મારો ને એટલે ટીવી ભક દેખ ચાલુ થઈ જાય, સમજ્યા? સેન્સર વાળું ટીવી યાર.
જોરદાર ફૂલ સ્ક્રીન છે પાછી આ તો.
અને ઓય હરિયો કરો ને ઓય ઓય એટલે નંબરીઓ બદલાઈ જાય.
હા હા હા, નંબર હો બધા ધરી આવી જતા અહીં.
હા, તમારે ટીવી આવી બીજા કોઈ શોરૂમમાં ના મળે. મારા ત્યાં જે વસ્તુ મળે ને એ 17 વખત ઓમ જ મારવાનું ખાલી, ટીવી ચાલુ, સમજ્યા?
હા, ચાલો.
અને વાયરિંગ ચોય લગાવવાનું જ નહીં, વાયરિંગ ખરું ને સેન્સર વાળું.
તો સેન્સર વાળું છે.
હા, લોકેશન ડાયરેક્ટ ઉપરથી પકડાય ને હોય કે ઢપો દેખો આમ તત્કાલી કોઈ ટીવી ચાલુ. સમજો ના?
ના બરાબર. ઓફરમાં જોઈએ છે ને ભાવ બાવ રીઝનેબલ હોવો જોઈએ.
અલે ઓફર તો મારા શોરૂમમાં આવી જાય એટલે ઓફરનું નહીં જોવું પડે. જો આ ટીવી તમે જે ખરા દે ને એવી વાર નેનું પીપળું તમારે ફ્રી.
નેનું અને આ મોટું?
હા, અરે તમે યાર ઓ સુપર રસ્તા મને મોટું પીપળું એ તમારે ફ્રી.
ઓ સુપર હશે. મોટું એ ફ્રી.
હા, કાલ મારા 2 રૂપિયા અડધી પેટી લાવી દઉં ને, લઈ જા લઈ જા.
ફ્રી. જેવો સુપર હશે મન તું.
અરે યાર કાલે જ એક નવો આર્ટિકલ લાવ્યો છું મુંબઈથી.
કયું?
ઉભો તારે ટીવી લેવાની છે ને, આપણા જેવી કોઈ ઓફર ના લે યાર.
હવ હવ.
ઉભો રહા તું. કાલે આર્ટિકલ આવ્યું છે જો, મુંબઈનો માલ છે, મુંબઈનો.
આ વાત યોગ્ય જોઈએ છે મારે તો આ વાત.
અરે તું મુંબઈનો માલ છે જોતો ખરા યાર.
હા, બસ આ વાત યોગ્ય. આ કોનો વાત ગમું છે મન તું. આ વાત વડે.
મુંબઈનો માલ, મુંબઈનો તારા માટે ફ્રી ફ્રી.
હા,
ઉભો રહા, ફ્રી ફ્રી.
હજી
જમ્પિંગ વાળો, જમ્પિંગ વાળો, કૂદો આમ કરીએ ને તો કૂદા.
હા, જમ્પિંગ વાળો છે. જોરદાર છે મન જોગ્ય હો.
હા, હજુ તારો સુપર તો હોય ને તો પંખો તારો
હા, એ જ કહેવાનો તને પખે જશો ને
પંખ એ તો જાતે લાવવાનો ભાઈ, એ તો જાતે લગાવી દેવાનો, જાતે લાવવો પડે એ તો.
જાતે લાવો.
હજુ તારે બોલ હું જોઈએ?
અને મારા તબેલો દૂર છે, ઘેરથી તબેલો દૂર છે, દોરમ પાણી પાવાની તકલીફ પડે છે.
અરે યાર નરી આલુ તને, નરી આલુ તને, નેચરલ છે યાર, નરી ફ્રી.
નરી ફ્રી બોલ.
ફ્રી? અરે અને ઘેર આપણે તો ટાઈલ્સો નહીં, તળિયું છે.
હવ બોલ હવે. તર્યું છે તારે યાર, ત્યાં આ વાઇપરમાં ખોઈને લઈ જા ઘેર ફ્રી.
હવ હવે પર બીજું કોઈ વારવાનું નહીં.
ટીવીની કિંમત વાપરી તું એ
ઓ, કેટલા રૂપિયા છે?
8,000 રૂપિયા.
8,000 વધારે પડે છે યાર.
અરે ઓફર તો તું જોઈ યાર, ઓફર જો તને પીપળું આલ્યું, આ આલ્યું, આ બૈરાની કાટ ખાઈ જેલી પેટી આલ દેવા કેવું છું તને.
તો એ રોજ વારવા માટે કોઈ હોય તો આપો એવું સારું કોઈ.
રોજ મારવામાં રોજ મારું છું તું રોજ.
હા, ગેસ ને બેસ બધું હોય, આ તો ફરમ
અરે યાર તારા માટે યાર લે, તાર બૈરું ખુશ થઈ જશે લે.
હરોદરી આલો છો.
અરે ફ્રી આપણા શોરૂમ મેં આવી ગયો, નેચરલ શોરૂમ યાર, નેચરલ એકદમ ગામડાની આબોહવા સમજો.
હા,
કોઈ શોરૂમ વાળો ખરો ને, કોઈ પણ શોરૂમ વાળો કોઈ ઓફર નહીં આલે ને એટલી ઓફર આપણે આલી લે છે.
એવું છે.
કસ્ટમર બે ઘડી ખુશ થઈ જાય એમ.
અને આપણે ગેસ ના ખાવાની વાતો છે, પણ પૈસા વધારે તો છે.
અરે ગેસ ફ્રી, ગેસ ફ્રી પણ સારું 10 વખત પણ સારું ને તો એ ગેસ લીક ના થાય યાર.
ચો સબ આટલે લાવો કે દે. હા,
ગેસ હું વાત કરું તું યાર, ફ્રી
અરે અરે વાહ, આવો જો તો, આવો જો તો.
ફ્રી ફ્રી લઈ જા.
લાકડાનું તો નહીં ભાઈ, સહી ભાઈ,
આ ટીવી અંગાથી ફ્રી. અરે ફ્રી એટલે પીપળું ફ્રી, નેનું પીપળું, પંખો ફ્રી, આ નવું આર્ટિકલ ફ્રી, બોમ્બેનો માલ, બોમ્બેનો માલ ફ્રી.
ફાટતું જ નહીં નવું આર્ટિકલ તો. એવું કુકર નહીં સગરી, કુકર બગડ્યું છે, સીટે વાગતી નહીં.
અરે અરે તું બોલ યાર, ઓફરમાં તાર કુકર જોઈએ તારે?
હવ
કુક
અરે વાહ, બસ આ જ જોઈતું તું. બોમ્બે લાવ્યા છો?
Free free free.
બસ હો. હા,
મુંબઈનો માલ, મુંબઈનો માલ હોય છે ઉખા છો સુલા ઉપર મેલો તો કારું ના પડે, ગેસ ઉપર મેલવાની જરૂરત નહીં.
એવું છે ને.
ફ્રી ફ્રી ફ્રી.
ફ્રીજ છે બધું. તો આટલું બધું આમ ડાલું એ તમે કરી આલો, આટલું બધું કઈ રીતના લઈ જવું
ડાલાના યાર પૈસા થઈ.
થઈ પછી કેટલા રૂપિયા?
8,000ની ટીવી ઓમ કઈ મારવાની, ટીવી ચાલુ, દૂરદર્શન આવે છે કે આવે?
હા હા, આવે છે, આવે છે.
અને અહીંથી હરિયો કરવાની, ઓમ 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 ચેનલ બદલાઈ જાય.
એવું
હવ અને આ લોકેશન વાળી પિન, લોકેશન વાળી
300 300. આપણા ડોક્યુમેન્ટ શું હાલો પડશે?
જો તમારા 8,000નું છે તે ફાઇનાન્સ વાળાને ફોન કરવો પડે.
હમ હવે આપણે ઘર જ જેલોનું રોકડું તો આલું છું હું 700 રૂપિયા જેવું.
રોકડું છે એટલું હાલવાના તમે. 700 રૂપિયા ડીપી નહીં ચાલે યાર,
તો કેટલી ચાલે?
600 કરી આલો કે
600. હા, તો 600 હાલ દેવાની યાર. ચો એવું તો હોય.
600થી 1 રૂપિયા ના ચોની લેવો હો.
હા, 600 હાલ દેવાની. હેડો.
સમજે 600થી ભાવ હું બોલ બીજું ના બોલું હો.
હા હા, વાંધો નહીં, હેડો કરો, હેડો.
હા મને ખબર છે ભાવ થોડો વધારે પડે પણ ઓફર એવી નહીં.
ડોક્યુમેન્ટ બધા લઈને જ આવજો. હા, જો બધું લઈને આવે છું. માં આ પોકીટ જો, પૈસા બહુ પૈસા પોકીટમાં આવી રહે, એકલા રૂપિયા રૂપિયા છે.
હા પોકીટ હતું યાર અમારે પણ પેલું ગઈ વખત મેં એસી વેચ્યું ને એના અંગાથી ઓફરમાં જતું રહ્યું.
એવું છે.
હા
પાવરા બાવરા આવડો છો પોની વારવા?
અરે
અરે આ તો તમે ગોડાઉન પડ્યું છે પાછળ તો યાર.
પાવડો લે. આપણે નેચરલ શોરૂમ યાર, તાર હું જોઈએ છે એમ કે ઓફર.
બસ બસ, આટલું આટલું.
લોન કરી જાઓ, લોન કરી દેવું પડે.
હવે કરી દે આપણે. કઈ લોન છે? ધક્કા મૂકી.
અરે આપણા શોરૂમનું નામ નહીં ખબર તમને?
શું છે?
આવું પડો છો તો આય પછી પાછો જિંદગીમાં ના આવે એવું.
હા, જો મજા આવી તો મળીને આપણે.
600 પણ હો, 600 ડીપી 600 પર ઉપર હે.
હા, 600 600. હા, હેડો. હા, ભર દે ભર દે.
હા, ટેકનિકલ વાળા ફોન કરું તારે.
હા, કરી દે.
હા, રખડતા ઢોર જેવા એક કેસ પાક્યો સાથે આઈ જા હેડ. 600 થી 1 રૂપિયાને 100 નાખ્યા તો ડીપી. અરે તો હું તો હાથ ચોકી તા પણ 600 મોની ગયો છે, બરાબર? ડીપી આ તું લોન કરી દે ને, અંગૂઠો મંગૂઠો જે કાપીને લઈ લેવાનું એ લઈ લે. આપણા શોરૂમ છે નેચરલ શોરૂમ, બાબા, કસ્ટમરને દુઃખ ના થવું જોઈએ બસ. હવે તમારે મોટું પીપળું લેવું છે? મોટું પીપળું છે આપણે.
હા હા, ઉઠાવો. આપણે ડાલુ કર્યું છે વિનુભાઈનું પેલા.
વિનુભાઈ ડાલુ કર્યું છે, સમજે?
હવ
તમારે જે જોઈએ, થાર જોઈએ તો થાર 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 જો લોટ બધું આમ કઈ બૈરો ઓફર ઓફર યાર, આપણે ઓફરમાં હાલ દેવાનું બધું, સમજે?
હવે હાલો, કઈ હોય તું. હા હા, લેતા હો ગોડાઉનમાં તો ખાલી બધો સ્ટોક પર. હા, લેતા હો, લેતા હેડો.
8,000 હો ને, 8,000, 8,000થી 1 રૂપિયાની હસો નહીં હો.
હા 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 હા, તો ફૂલ સ્ક્રીન છે ને એટલે તો લેવો માગો તમે.
હા, અને નેચરલ શોરૂમ છે ને આપણું, બીજા કસ્ટમર મોકલવાના યાર.
નેચરલ નેચરલ ભૂકા કાઢે.
થાર લેવો તમારે થાર?
હવ
હા, તોબાનો લે હે, પિત્તળનો લે હે, સ્ટીલ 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 રાખો, કારણ કે તોબુ ને પિત્તળ તો મોંઘું પડે.
પિત્તળ નો સ્ટીલ સ્ટીલ સ્ટીલ. હા,
સ્ટીલ રાખ્યા ને
મોઘું પડે. હવે રાખી રાખી. અરે યાર, ગજબ ગજબની વસ્તુ છે, બ્રાન્ડેડ વસ્તુ છે આ.
ઓમનું આમ ઓમનું આમ
એ
ભાઈ, ઓફરમાં ઓફર.
ઓફર છે.
હા, ઓફર. આ પીપળું તારું થયું, આ પટાળો તારો થયો.
હા,
કોણ યાર, તમારે લાવવા પડી હો, પોખે લાવવા પડી હો.
પોક્યો. હા, તો લાવી દે, લાવી દે.
8,000માં ખાલી 8,000માં.
હા, 8,000.
અરે બોમ્બેનો માલ, મુંબઈ જતો ને એક જ આર્ટિકલ હતું, આવી રહ્યું નવું.
હા,
હે એ ફેશન ફેશન, આ ફેશન ફેશન યાર.
આ જોરદાર છે. આ ગમી આપણે. આ જો, આ જો મસ્ત છે. આ જો, આ તો મારું મોઢું કેવું મસ્ત દેખાય છે અમે.
ઓફરમાં તું લઈ, ઓફર છે યાર, લઈ જાઓ ઓફરમાં, સમજો?
હા,
બિલ બનાવી દે આવો, બિલ બનાવી દે આવો.
બનાવી દે બનાવી દે.
હા, બીજું કોઈ જોઈતું નહીં ને તારે?
બસ બસ, થઈ ગયું મને.
વાહણો પડવા કોઈ?
ના, હવ જો હે પેલું ગોળ.
અરે ગોળો ઓફરમાં યાર, ઓફર ઓફરમાં યાર, ઓફરમાં લઈ જા કે તું ઓફર લઈ જાઓ ઓફરમાં, બધું
હા, લેતા હેડો લે. અરે વાહ, એટલે હું આ બગડેલું આગળની જગ્યાએ આવી ગયું.
ઓફરમાં છે યાર, ઓફરમાં ઓફરમાં છે ઓફર.
આ કમ્પ્લીટ છે એકદમ. કોઈ બોલ નાખું નહીં પડે ના આમાં. હા, તો આપતા કર દે.
હા, લઈ જા, લઈ જા.
હા, બસ એ તો બસ આટલું ઘરનું બનાવી.
બિલ બનાવી દઉં, ઘણું થઈ ગયું ને?
Done done.
હા, તે ડાલવાના પૈસા તમારા આલવા પડ્યો.
હા, તો હું હાલ દઉં છું તો વિનુભાઈને. હા હા, એ તો હવે કરે તમારો વારો હોય તો.
ઓકે, ડાલાને ફોન કરી દઉં.
હા, અસભા, હા કે નટુભા? હા, તમારા એકો કરવાનો છે.
ના, છોટા હાથી.
અરે હાથી ના કરાય યાર.
અરે ડાલુ ડાલુ ડાલુ.
ડાલુ તો એ છોટા હાથી કેવું છે એટલે બચ્ચું તો હું ખેંચી જાય યાર.
હા, હેડો, ફોન કરો જલ્દી, હેડો ઉતારો.
ના નટુભા, અજ્જો નો કીધું મેં.
હા, અજબા.
અસભા, અસભા બોલો કે નટભા? હા, એટલે હું કીધું તારે હાથી કરવાનો?
છોટા હાથી.
હા, છોટા હાથી છે તમારા. એ થોડું ઓફરમાં સામાન આલી દીધો છે, 8,000નું બિલ પાક્યું છે તે તમારી રિક્ષાના. હા, જો ભાઈ, રિક્ષાના 1400 કે છે.
એટલા બધા યાર?
હા, એ આ તો એમ કે છે એટલા બધા. હા, તે કહી દીધું અને 1500 થી 1 રૂપિયા નેસો નહીં લેવો.
હા, ડન કરી દે. 1500 એટલે ડન. 1500 મજા આવે, બરાબર છે.
હા ભાઈ, જાન.
1400 તો મોંઘા પડે. હા, હેડો.
ભાઈ જાનો ને.
હવે ભરી દે.
હા, તો તાન હું માણસ નહીં રાખી યાર.
હા, તો હું જાતે ભરી દઉં. હા, તો કમ્પ્લીટ સાવ.
ખા પકાઈને લઈ જા ને. ઓકે, આ બધું કોક મળે ને તો કહેજો, આ બધું ઓફરમાં. અને ટીવી ચી રીતના ચાલુ કરવાની?
સમજી જઈએ યાર, સમજી જઈએ.
હા, ઓય હરી કરવાની હે ઓય.
હા, એ હરી છે.
હા, એ હરી કરે ને એટલે દૂરદર્શન ચેનલ આવે ને. હા, અને પંખાનો પંખા તમારે લાવવું પડે, સમજે?
હા હા હા, રેડો. હા, તો હું લાવી દે, હેડો. હાલ હલે હેડો, હું પેલાને લેતો આવે.
હા, ડાલા વાળો આવ્યો હોત ને તો સારું હતું હો. બધું વેચ મારવાનું છે ઓફરમાં. વકાલે સિલાઈન મેં દેવી સાયકલ. અને નેચરલ શોરૂમ છે યાર, મારા નેચરલ શોરૂમ છે. સેલ્સમેન છે ઓછું કોઈ બાજુ આ દુકાન જવા જ ના દેવની. ઓફરમાં હું મોબાઈલ વાળા હું ઓફરો આલી, આપણે ઓફર આલી એટલે. અને તમારે જો ખરીદવું હોય તો આપણે ત્યાં આવી જાઓ શોરૂમે. નેચરલ શોરૂમ છે એકદમ. ઓફરમાં આવી દેવાનું છે ઓફર. Okay done. Like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા વિડીયો જોવા માટે જરૂર.
બરોબર છે, બરોબર છે, જય હો.